નલ સે જલની યોજનામાં શહાર તાલુકાની જનતાને પાણી ન મળતા આક્ષેપ ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીની રામાયણ શરૂ પંચમહાલના શહેરા તાલુકાના બાણુ ગામમાં સરકારની નલસજલ યોજના હેઠળ પાણી નહીં મળતા મહિલાઓએ ગોધરા કલેક્ટર કચેરી ખાતે નોંધાવ્યો વિરોધ નલસજલ યોજના હેઠળ કર્મચારી કામગીરી કરાઈ પણ ટીપું પાણી આવતું નથી સરકારની યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ નલસજલ યોજના માટે અમારી જમીનો ખોદી પાઇપલાઇન નાખવામાં આવી પણ પાણી આવતું નથી કોન્ટ્રાક્ટરો દ્વારા અમારી જમીનો પણ બગાડી પણ પાણી ના આપ્યું શહેરો તાલુકામાં નળ સજલ યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરનાર કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહીની માંગ પણ કરાઈ જિલ્લા કલેક્ટરને ઉગ્ર રોષ સાથે આવેદન પત્ર આપી મહિલાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી વિપુલભાઈ દરજી પાટણ એક્સપ્રેસ પંચમહાલ અમે શહેરા તાલુકાની બહેનો છીએ બાણુંની છીએ અમારા શેરા તાલુકા અંતરિયાળ વિસ્તાર છે ડુંગરાખાડા વિસ્તાર છે ત્યાં પહેલા હેડપંપ છે કૂવા છે પણ

તો અમારે આ પાણી કેમ નથી આવતું એના માટે તપાસ કરવાની છે એટલા માટે અમે આજે કલેક્ટર આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ કે જે એકસો દસ કરોડના ખર્ચે નલસે જલ યોજના ચાલુ કરી છે એ અમલ આજ દિન સુધી કેમ નથી થયો પાણી કેમ નથી આવતું ત્યાં તો ઉપર રેકોર્ડમાં એવું બોલે છે કે નલસે જલ યોજના જે એકસો ને દસ કરોડના ખર્ચે કરી છે એ ગામે ગામ પાણી પહોંચે છે તો હકીકતમાં તો પાણી છે જ નહીં અણુ ગામોમાં પાણી છે જ નહીં બરોબર તો એ એ પાણી કેમ નથી આવ્યું એના માટે અમે રજૂઆત કરવામાં આવ્યા છીએ અને અમારે એનો નિકાલ જોઈએ છે આજ રોજ અમે શેરા તાલુકાની અંદર બાણું ગામોની અંદરથી બેનો આવ્યા છીએ અમારે નલસેજલ યોજનાની અંદર જે પાણી ચાલુ કરવામાં આવેલું એ પાણી અત્યારે કાર્યરત નથી અને અમારે એ પાણી ફરીથી ચાલુ થાય એવી અમારી રજૂઆત છે કેમ કે અત્યારે અમે તાલુકાની અંદર જઈએ તો પાણી અમકે અમારે નથી મળતું સર તો એવું કહેવામાં આવે છે કે તમારે નલસે યોજના કાર્યરત છે એટલે તમને પાણી તો તમારું ચાલુ છે એટલે પાણી અમને બીજું કોઈ જગ્યાએથી ગામની અંદર પાણી સર અંતરિયાળ વિસ્તાર છે અમારો દસ પશુ રાખતા હોઈએ છીએ તો અમારે ઘરની પહેલી પ્રથમ જરૂરિયાત પાણીની હોય છે તો એના માટે અમારે પાણી જોઈતું હોય છે તો અમે અમારું જ પાણી એમ કે બેડે બેડે ભરી લાવી અને પૂરું કરી શકતા નથી તો અમે અમારા ઢોરો જે પાળીએ છીએ અમારી જીવાદોરી સમાન જે પશુઓ છે કેમ કે અમારે પૈસો વાપરવા માટે જોઈએ તો અમે ક્યાંથી લાવીએ એટલે એના માટે અમે પશુ પાળીએ છીએ પશુ દોઈ અને અમે દૂધ ડેરીની અંદર ભરીએ છીએ તો અમારે એ પશુઓને બી પાણીનો પીવડાવવા માટે જોઈએ અને એમના ઘાસચારા માટે બી અમારે પાણીની જરૂરિયાત હોય છે તો એના માટે અમારે પાણીની બહુ જરૂરિયાત હોય છે તો અમે રજૂઆત કરીએ તો એમ કે તમારે ત્યાં પાણી ચાલું છે એટલે એવું કે કહેવામાં આવે છે તો નલ સે જલ યોજના અમારી બંધ છે એટલે હવે એ ચાલુ થઈ જાય અને અમને પાણીની વ્યવસ્થા થઈ જાય ઘરે ઘરે તો અમારે એટલું સારું થઈ જશે અમારા શેરા તાલુકાએ હવે બહેનોની માંગણી છે અમારે આ જે જલસે નલનું કામ શરૂ કર્યું છે અમારે પાણી જોઈએ છે અમે પાણી માટે આવ્યા છે અમને લાભ આપ્યો છે સરકારે તો અમને કેમ પાણી ના મળે અને ભ્રષ્ટાચાર કેમ કર્યો છે એટલે અમે પાણી માટે આવ્યા છે અમારે પાણી જોઈશે બાણુ ગામમાં એ લોકો એ પાઇપો ડાબી આ નળ ચકલીઓ બધું મૂકી અને પૈસા ઉપાડી લીધા છે અમને પાણી નથી મળ્યું એટલે ભ્રષ્ટાચાર જ થયો અને શું થયું અમને લાભ તો મળ્યો નથી